અન્નની શુદ્ધિ, અન્ન એવું મન, જેવું અન્ન ખાઈએ છીએ એ પ્રકારના વિચારો આપણા અંદર ડાઉનલોડ થાય છે, એવા જ વિચારો આપણને આવે છે. માટે આહાર શુદ્ધિ, આહાર શુદ્ધિ ખાસ હોવી જોઈએ. જ્યાં ત્યાં જમવું, જેના તેના ઘરનું જમવું, જેવી તેવી રીતે જમવું, સૂક્ષ્મ જમો, ફલાહાર જમો, પણ શુદ્ધ અને સાત્વિક જમો. સાત્વિક ભોજન આપણા વિચારોને શુદ્ધ બનાવે. સાત્વિક ભોજન વિચારો પર ક્રાંતિ લાવે છે. વિજ્ઞાન એમ કહે છે કે તમે જે દિવસે ભોજન કરો અને એના દિવસ પછી બેતાલીસમાં દિવસે તમને જે વિચાર આવે છે એ અન્નનો પ્રભાવ હોય છે. કારણ કે બેતાલીસમાં દિવસે એ અન્ન પ્રોસેસ થઈને લોહી બની ગયું હોય. અને પછી જ્યારે મગજમાં એ વિચાર આવે અને આપણા વિચારોને ક્રાંતિ કરે, આપણા વિચારોને ક્રાંતિ કરે, ફેરવી નાખે બધું. જાવું હોય આમ ને વયા જાય આમ. ગીતામાં લખ્યું છે અન્નાત બ્રહ્મેતિ, અન્ન બ્રહ્મ છે, અન્ન ઉપર ખાસ કાબુ રાખો. તમે સારી રીતે બેસી શકો એ અન્નનો પ્રભાવ છે, સારી રીતે ચાલી શકો એ અન્નનો પ્રભાવ છે, અને સારી રીતે બોલી શકો એ અન્નનો પ્રભાવ છે. આ ત્રણ વસ્તુ છે. આપણા અન્નમાં ફેર પડે ને એટલે પછી આપણા પગમાં ફેર પડે, એટલે આપણે સારી રીતે બેસી નથી શકતા. તમને કોઈ એમ કહે કે પદ્માસનમાં ત્રણ કલાક બેસવું છે, બેસી શકો? યોગ કરવા હોય, હવે તો યોગાનું છે ને, યોગા કરતા હોય તો ત્યારે માંડ દસ મિનિટ તો તમે આપણે માંડ કરી શકીએ, તમે ને હું બે હો, એટલે તમને એમ ના લાગે કે અમને જ કહીએ છે બધું. હે માંડ બેસી શકીએ. હે આસન સિદ્ધ નથી આપણું. હજી અમુક વર્ષો જવા દ્યો, બહુ પ્રોબ્લેમ થશે આપણા શારીરિક, કારણ કે અન્ન આપણે ઝેર જ ખાઈ રહ્યા છીએ.
અન્નની શુદ્ધિ, ઘરનું અન્ન પવિત્ર અન્ન, પવિત્ર ઘરનું અન્ન. એટલે જુઓ, આપણે આપણે ક્યાંય તમે બહાર ગામ ગયા હોય અને પછી કોકના ઘેરે મહેમાન થઈને રહ્યા હોય અને પછી તમે એને ત્યાં એક દી બે દી રોકાઓ અને પછી જ્યારે તમે જાઓ ત્યારે તમે એના છોકરાના હાથમાં પચાસ રૂપિયા, સો રૂપિયા, પાંચસો રૂપિયા દઈ આવો છો. એ શું છે ખબર? એ વ્યવહાર નથી. અમે તમારા ઘરનું ભોજન નથી કર્યું, એના બદલામાં અમે એને પૈસા દઈને જઈએ છીએ, એટલે એનું અન્નનો પ્રભાવ આપણને ન થાય, એના ઋણમાંથી છૂટી જાય. હે, પછી આપણા વડીલોએ એને વ્યવહારમાં વણી લીધું, પણ વ્યવહાર નથી. આ વ્યવહાર અન્નના પ્રભાવમાંથી છૂટવા માટેનું ઋણ અદા કરવાનો છે. હે, એને આપી દેવાનું. સમય સંજોગ છે એટલે ફરજિયાત રોકાવવું પડે, ભોજન કરવું પડે, પણ આપણે અદા કરવું.